અમારી જાનુ ડીજે અમારા મયુરભાઈ સાથે અમારા ખાસ મિત્ર નીતિનભાઈ. હા, અને આજે પાછું સારા સમાચાર આલું કે મારો દાગીનો પણ આજે લઈને આવ્યો છું, એટલે એ બેઠો સાઈડમાં. એટલે આજે હારું હું ધર્મ સંકટમાં છું, કારણ કે ખોલીને વાત તો બોલાય જ નહીં યાર. કારણ કે हाँ, जिस गुलशन में गुलाब ना हो गुलशन किस काम का, जिस गुलशन में गुलाब ना हो गुलशन किस काम का, जिस भोजन में थाली ना हो वो भोजन किस काम का, जिस ससुराल में छोटी मोटी भी साली ना हो वो ससुराल किस काम का, और जिस प्रोग्राम में जो ताली ना हो तो प्रोग्राम किस काम का यार, પ્રોગ્રામ કિસ કામ કા. સાહેબ, આ તો જેસરનું પવિત્ર ધરા અને એ ધરાની અંદર જયારે હું તમામ મળ્યા છીએ મિત્રો, અને અલખ ધણી રામાપીરનું સાનિધ્ય છે મિત્રો. એટલે એક વાત કહેવાનું મન થાય કે अपने अलख धनी रामापीर को ये मत बताओ कि मेरी तकलीफ कितनी बड़ी है. अपने अलख धनी रामापीर को ये मत बताओ कि मेरी तकलीफ कितनी बड़ी है, मगर तकलीफ को ये बताओ मेरा अलख धनी रामापीर कितना बड़ा है. ભલા મને એ જેસરનું પીરનું સાનિધ્ય આજે મળ્યું છે, તારે ખરેખર આનંદ કરવો છે. બધા વ્યવસ્થિત ગોઠવાઈ ગયા છે. મારા મિત્રની ફરમાઈશ છે, પ્રકાશભાઈ ગોઠવાઈ ગયા વારું કહેજો ખાસ. બધા વ્યવસ્થિત ગોઠવાઈ ગયા છો, આનો આનંદ છે. બાકી અમારા બાજુ નહીં ગોઠવાતા, અમારા બાજુ તો હાઠ હાઠ વર્ષ સુધી નહીં ગોઠવાતા. એ રખડો ઉગાડા ભાઈ. એક છોકરો મમ્મી કે મમ્મી મમ્મી પરી આકાશમાં ઉડે. તકા બેટા પરી આકાશમાં ઉડે. તકા આપણી કોમ પરી નહીં ઉડતી. તકા એ થોડી પરી છે બેટા. તકા હોતું છે કાલમાં ડોહા કે તેલા તું તો પરી જેવી લાગો હકે. હવે ઉડશે બેટા કે હવે પરી ઉડશે ને જોડે પરો ઉડશે. હા, છોકરાનું બહુ ધ્યાન રાખવું પડે, બહુ તકલીફ છે. મારો છોકરો મને કે પપ્પા પપ્પા બંદૂક મને મશીન ઘરમાં શો ફેર. મૂકું થોડો ઘણો આવે બેટા, હું બોલું એ બંદૂક, તારી માં બોલે મશીન ગન. આમાં તો ગોરીએ પતી જાય, પણ પેલું તો હેડ્યા જ કરે યાર. બહુ તકલીફ. અમારો વિજય, અમારો મારુતિનંદન મ્યુઝિક ગ્રુપ વાળો વિજય અમારો બેંજાવર મને ઘણી વાર કે પ્રકાશભાઈ કલાકાર થયો તો ઇંગ્લિશ શીખો યાર. હું તો બુક લાવ્યો, ઇંગ્લિશ આવડી ગયું, પણ પ્રયોગ કોણ ઉપર કરું? ચોક તમાજ માર દે યાર. મોકલ્યા મારા બૈરા ઉપર પ્રયોગ કરું. હું તો ઘેર આવીને મૂકું મને કે ગારો નહીં બોલવાની. મૂકું ગારો નોય, ડાર્લિંગ એટલે વાલી થાય. હા કે તો બોલો તો વાંધો નહીં.
તઈ ચાર દાડા હોદી ડાર્લિંગ ડાર્લિંગ હેડ્યું. પછી મને કે ડાર્લિંગ ડાર્લિંગ ના કરશો. મોકલે ચમ તા કહું તો શાકભાજી લારીઓ વાળા કે છે કે ડાર્લિંગ શું લેવાનું, દૂધ વાળો કે છે કે ડાર્લિંગ કેટલા લીટર દૂધ. મકો તો પડી મેળવો તો ના પોહાય ને યાર. અમારે કહે છે પણ ઘણી વાર તો પ્રકાશ થોડું ગાવાનું શરૂ કરો, પણ શું ગાય અત્યારના ફિલ્મી ગીત તમે જોવો યાર, એક વાર પીયુન બળવા આવજે તો બીજી વાર તાર ડોશી આવશે. હા જો યાર, પિયુ તારા વિના મને એકલું લાગે તો મન બોલાય નવરો છું, મુझे નીંદ ના આઈ તો ઘેરની ગોળી લઈ લે. પણ देखा है पहली बार साजन की आंखों में प्यार, तो पहला कमरो જોઈ લો. दिल्ली से कहीं पूना, पूना से कहीं पटना, फिर भी मिलाना सजना. તો પોંધુમ જવું તો ત્યાં જથ્થાબંધ સજના છે, ત્યાં ભાડું ખર્ચવા ચો ગયું. सुबह से लेके शाम तक, शाम से लेके सुबह तक मुझे प्रेम करो, તો ધંધો તા ડોહો કરજે. આ જો યાર, કઈ hasya નથી મળતું. વિચાર કરો कि इश्क में मैंने कैसा अंजाम पाया है, इश्क में मैंने कैसा अंजाम पाया है। हाथ पग टूटे, मुंह में से खून निकल आया है। शुक्र है सरकार का एक सौ आठ से पहुंचा हॉस्पिटल, तो नर्स ने ये फरमाया है, बाहर फूल बरसाओ, किसी का महबूब आज मार खा के आया है। બરાબર આ દેશની જરા માટે ધન જન બલિદાન આપ્યું યાર, એનું નામ ઇતિહાસના પાનામાં અમર થાય, બાકી અમર નહીં મજા. હા ચોક્કસ. અમારા ગામમાં જીવી વિભાગ કરીને છે, એમના કાકા ગુજરી ગયા. મેં ખાલી એટલું પૂછેલું, મકો અમારા કાકા કેવા? તમને રડતો રડતો કે તારા કાકા એટલે કાકા અગિયાર દાડે એક જ વાર નાતા, પણ નોમય ગંધાતા નહીં. અને જ્યારે દારૂ પીવા તારી એક ગટરમાં ના પડે રે, દરરોજ ગટરો બદલતા. એક દિવસ મોદા પડ્યા, મને કે જીવી તો મેં કીધું બન્યું હો તો માર મૂરો ખાવો. અમારો પોરમાં મૂરો ચોહી રહ્યો, હું તો જોડે કે મકુ કંચન તાકા હો તાકા તમારો ભાઈ મૂરો ખાવો, તાકે એ ગોખલામ પડ્યો લઈ જા. હું તો લઈને આવીને સમારીને આલ્યો તા થોડીક વાર પાછા મને કે જીવી તમે કીધું પડ્યું હો તાકે મોઢામાં તો ચેકનું ચેકનું લાગે. થોડીક વાર જોયું તો મુરાન ભલે મીણબત્તી સમારે. મને કે જીવી તા મેં કીધું પડ્યું હો તાકા માથું બરાબર દુખે, બોમ્બ ઘસ્યા. હું તો કબાટમાં જઈને બોમ્બ લઈને ઘસ્યા લીધા. થોડીક વાર પાછા મને કે જીવી તા મેં કીધું પડ્યું હો તાકા કપાળે તો કીડીઓ રમેડે ચડી. થોડીક વાર જોયું તો બોમ્બે બોલે ગોળ ઘસેલો.
બોલો ને, એવું ને તો અમુક મને કહ્યું. હા, ના ના કહ્યું હતું નહીં. જો કે પતી ગઈ વાર્તા એ એવું ને, બહુ ગૂંચો ગયો ને, પતી ગયું. હાલો આવું થાય, મારે થોડું ગૂંચાઈ જાય વાર્તા પી લઈશ. એ આનંદ છે જો કે બાપુનું સાનિધ્ય છે અને એનો આનંદ અમને પણ છે સાહેબ, કે બીજી વખત મને આ જગ્યા પર આવવાનો મોકો મળ્યો છે. એટલે પ્રદીપસિંહ બાપુ માટે એકવાર જોરદાર તાલી પાડી દો સાહેબ. કારણ કે અમે ઘણી જગ્યાએ પ્રોગ્રામમાં જઈએ તો અવરચંદો થાય છે અમારા બાજુ, અમારે લાઇટ કોક બંધ કરી દે, સીટ બંધ કરી દે. પણ હું બાપુ એ જ કહું કે શમા કો દેખ મેરે દિલ કો જલાને વાલે, શમા કો દેખ મેરે દિલ કો જલાને વાલે, ખુદ ભી જલ જાતે ઔરોં કો જલાને વાલે. સાહેબ બાપુ બહુ તકલીફ છે સાહેબ. હા, ઘણી જગ્યાએ આવા ખતરા થાય, પણ સાહેબ એનો આનંદ છે આપણને. આ તમે મેદીની તો જોવો સાહેબ, સચ્ચે પ્યાર કી તો સારે જહાં પે અસર હોગી, सच्चे प्यार की तो सारे जहां पे असर होगी, नहीं होगी तो समझना तेरे में कहीं कसर होगी। यदि तुम्हारा नाम लेके मौत भी आ जाए तो हर चाहने वाले के दिल में तेरी कबर होगी। साहेब ये દાદાનું સાનિધ્ય છે. બાકી બે પીધેલા હોટલમાં જઈને મગજ મારી કરે, બાપુ કે ગોટાના કેટલા ભાઈ? હા, તાર કે દસ રૂપિયા, આને કે ચટણી, તાર કે મફત, પેલો કે ચટણી એકલી આવવાની, બિલકુલ તમાશ મારી છે, ગોટા હાથે મફત. બે બીજા હોટલમાં બીજા મગજ મારી કરે, બાપુ કે ગોટાના કેટલા ભાઈ? હા, તાર કે ત્રીસ રૂપિયા, બેટી બેડીસ બટાકા વાળા આવવાની, બટાકા વાળા પણ આ મૂર્ખો બધે બટાકા વાળું જોયેલું નહીં, આમ કરીને તોડ્યું. પેલો કે તારી રાહ પડે રૂપલા ભાડ ભાડ, આમાં આંધો નહીં મળે, ટાંકો નહીં મળે, બટાકો ગાલે કેમ ન ગઈ, આની રાહ પડે જબરો હે કે. પેલો જોડે વાર તો ખાય. હા હા, બોલા લખન Ramapir.